ફેમિલી, કેમ છો પશુપાલન ભાઈઓ? અને આપણી નીલુ ફાર્મિંગ ચેનલમાં મિત્રો આપણું હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણા વિડીયોમાં બન્યા રહેજો અને સરસ મજાની મિત્રો આપણા માટે માહિતી લઈને આવ્યા છે. તો ચેનલમાં નવા આવી જાઓ તો જરૂર ને જરૂર મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરી દેજો, બરોબર? હવે આપણે ઘણા લોકો પૂછતા હોય કે સાહેબ આપણું પશુ છે તે ભાઈ લો ટેમ્પરેચર થઈ જાય, તો હવે મિત્રો લો ટેમ્પરેચર એટલે શું અને કયું કારણ, એને લગતા આજે આપણે સરસ મજાનો વિડીયો લઈને આવેલા છે. તો આપણા વિડીયોના એન્ડ લગી બન્યા રહેજો અને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો, બરોબર? તો જ્યારે કોઈ પણ આપણી ગાય ભેંસ હોય મિત્રો એને લો ટેમ્પરેચર થઈ જાય તો લો ટેમ્પરેચરના મિત્રો નુકસાન કેવું કેવું છે અને કયા કારણોસર મિત્રો આપણે લો ટેમ્પરેચર થાય, કયા કારણ મુજબ આપણે લો ટેમ્પરેચર થાય કે જેનાથી આપણા માલને શું વસ્તુ એવું દેવાથી માલ આપણું શું વસ્તુ એવી ઘટવાથી નહીં મિત્રો લો ટેમ્પરેચર થતું હોય. તો ઘણા લોકો તો પૂછતા ભાઈ અમારે તો કોઈ પ્રકારનું માલને તકલીફ નથી થતી, તો ભાઈ એવું કાંઈ નથી હોતું. માલને લો ટેમ્પરેચરના એવા ઘણા એવા નુકસાન હોય છે, ઘણા એવી મિત્રો સાઈડ ઇફેક્ટ હોય, ઘણું એવી એને ઘટતું હોય છે કે જે આપણા પશુને આપણને પણ ખ્યાલ ન હોય, બરોબર? ખાસ કરીને મિત્રો જે આ માહિતી છે આપણા તબેલામાં ઘણા લોકો પશુ રાખતા હોય તો એને શું છે કે ભાઈ વધારે માલ હોય તો એની સેવા ઓછી થાય, તો એની માટે શું વસ્તુ એવી છે તો દેશી પણ ઉપાય છે મિત્રો અને આયુર્વેદિક પણ ઉપાય આપણે લાવતા આવીશું, બરોબર? તો વિડીયોને પૂરો જોજો અને જેનાથી આપણને પશુપાલનની અંદર તમને સરસ મજાની માહિતી મળે, બરોબર? અમે અત્યારે આપણે ગુજરાતની અંદર પશુપાલન જોરદારથી અને ભૂકા કાઢી નાખ્યું છે મિત્રો. તો શું છે કે પશુપાલનની માટે આપણે જબરદસ્ત માહિતી લઈને આવેલા હોય. તો જ્યારે આપણે કોઈ પણ ગાય ભેંસ હોય મિત્રો એનું જ્યારે લો ટેમ્પરેચર થાય તો શું એવી વસ્તુથી લો ટેમ્પરેચર થતું હોય, કયું એવી વસ્તુ આપણા માલને ઘટતી હોય તો લો ટેમ્પરેચરનું નુકસાની થતી હોય, તો જલ્દી જલ્દી કરી દઈશું આપણે હવે વિડીયોની શરૂઆત, બરોબર? તો કોઈ પણ ગાય ભેંસ હોય મિત્રો જ્યારે એને લો ટેમ્પરેચર થાય ને તો કયું હોય મિત્રો મિનિમમ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લો ટેમ્પરેચર હોય, બરોબર? મતલબ હાવ ઘટી ગયું હોય તાપમાન એનું, તો નવ્વાણું ટકા એનું તાપમાન હોય મિત્રો, એનાથી નીચે હોય ત્યારે લો ટેમ્પરેચરની એક આવશ્યકતા રહેતી હોય છે. તો ખાસ કરીને એ આવશ્યકતા ન રહે અને કોઈ એવી વસ્તુ મિત્રો છે કે જે મિત્રો લો ટેમ્પરેચરનો એવા સાઈડ ઇફેક્ટ બતાવતી હોય. તો પહેલા મેન વસ્તુ મિત્રો જ્યારે કોઈ પણ ગાય હોય અથવા ભેંસ હોય એને વિટામિનની ખામી રહી જતી હોય તો એના કારણે મિત્રો આપણા માલને લો ટેમ્પરેચર થાય. બીજી વસ્તુ નીરાવ વધારે ખાઈ જતી હોય તો નીરાવ વધારેમાં બધી કીધું ભાઈ તો નીરાવ ખાઈ જાય, બરોબર? તો એવું ન હોય માલ આપણું લો ટેમ્પરેચર હોય ને એટલે નીરાવ વધારે ખાય પણ એની પાચન શક્તિમાં મિત્રો નબળાઈ દેખાતી હોય, એટલે જેનાથી માલને આપણું માંદું પડ્યા કરે, પ્લસ એને ધ્રુજવાની શક્યતા રહે, કેલ્શિયમ ઘટવાની શક્યતા રહે, વિટામિનની ખામી રહે, જેનાથી માલને લો ટેમ્પરેચરના ઘણા એવા. બીજી વસ્તુ કે જ્યારે માલ આપણું હીટમાં આવતું હોય જ્યારે લો ટેમ્પરેચર હોય ને મિત્રો ત્યારે બહુ ખાસ ધ્યાન રાખવું પડતું હોય. તો એની માટે તમે સરસ મજાનો મિત્રો વિટામિન પાવડરનો ઉપયોગ કરી શકો છો અથવા કોઈ સારી ક્વોલિટીનો મિત્રો કેલ્શિયમનો પણ ઉપયોગ કરી શકો, બરોબર? અત્યારે મારી પાસે ઉપલબ્ધ છે એ પણ તમે લાવી શકો અથવા કોઈ પણ જાતની સારી એવી ઉર્જા મળે અને લો ટેમ્પરેચરની અંદર મિત્રો એને શક્તિ મળે એવી તમે સારી ક્વોલિટીનું કેલ્શિયમ છે અથવા સારી ક્વોલિટીનો મિત્રો પાવડરનો પણ ઉપયોગ કરી શકો. એ ન થાય તો તમે મિત્રો ગોળનું પાણી પણ પાઈ શકો છો, જેને લો ટેમ્પરેચરની અંદર માલને જબરજસ્ત મિત્રો મદદરૂપ થાય. બીજી વસ્તુ ઘણી એવી સાઈડ ઇફેક્ટ થાય જેનાથી માલને છે ને મિત્રો માંદું પડી જાય, જેનાથી આપણે પશુને દૂધ ઘટી જાય, લો ટેમ્પરેચરના કારણે માલને આપણે દૂધ પણ ઘટી જાય. તો તમે મિત્રો વરિયાળી છે, મેથી છે, એને પાવડર કરીને અને અથવા ખાંડમાં અને સાથે ગોળનું પાણી પાવતો લો ટેમ્પરેચરની અંદર મિત્રો ખાસ ફાયદો રહેશે અને સરસ મજાનો મિત્રો એને ઉપયોગ થાય. તો આવી માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ છે મિત્રો નીલુ ફાર્મિંગ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરવાનું રાખજો અને મિત્રો વધુમાં વધુ સુધી વિડીયોને શેર કરતા રહેજો, જેનાથી આપણા ગુજરાતની અંદર પશુપાલન ભાઈઓને જબરજસ્ત માહિતી મળ્યા કરે, બરોબર? તો તમે તમારા પશુને મિત્રો જ્યારે લો ટેમ્પરેચર થાય ત્યારે શું વસ્તુનું કાળજી રાખો છો, કઈ કઈ વસ્તુ કરો છો, તે અવશ્ય ને અવશ્ય કોમેન્ટમાં કહેતા રહેજો. સાથે આપણી ચેનલમાં નવા આવી જાવ તો સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને મિત્રો પૂરો જોજો, જેનાથી તમને માહિતી પૂરી મળે. સરસ મજાની માહિતી છે, અવશ્ય ને અવશ્ય બન્યા રહેજો. તો ખાસ કરીને મિત્રો વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. મળશું જ એક આપણે નવા વીડિયો. જય જવાન અને જય કિસાન સાથે મળીએ આપણે નવા વિડીયોમાં.